દેશભરમાંથી અનેક વસ્તુઓ ભાવભેર ram mandir પહોંચી રહી છે ત્યારે ગુજરાતમાંથી પણ અનેક વસ્તુઓ રામલલ્લાને અર્પણ કરવામાં આવી રહી છે. જામનગરના યુવા ઉદ્યોગપતિ હિરેન કનખરા જે એન્ટિક અને કોતરણી માટે જાણીતા છે તેમણે ram mandir માટે 1.90 લાખ રૂપિયાની મેગ્ના કાર્ટ બ્રાન્ડની પેન બનાવી છે જે ram mandir મોકલવાની છે. વિસ્તારથી વાત કરીએ આ વિડીયોમાં.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.
મૂળ જામનગરના પરંતુ હાલ મુંબઈમાં રહેતા હિરેન કનખરા અને એમનો પરિવાર એન્ટિક વસ્તુઓ અને કોતરણી માટે પ્રખ્યાત છે. તેમનો પરિવાર વર્ષોથી દુનિયાભરમાં પેન મોકલાવે છે. જ્યારે ગણપતિ બાપાની પેન બનાવવામાં આવી હતી તેમના દ્વારા, ત્યારે એ પેન ખૂબ વખાણવામાં આવી હતી. રામ મંદિરમાં હમણાં રામજીની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે ત્યારે રામભદ્ર આચાર્યજીને વિચાર આવ્યો કે તે પણ રામ મંદિરમાં કંઈક અર્પણ કરે. આથી તેમણે હિરેન કનખરાનો સંપર્ક કર્યો. હિરેન કનખરાને રામભદ્રજી આચાર્યએ કહ્યું કે તમે રામજી માટે પેન બનાવી આપો. બસ ત્યારથી જ હિરેન કનખરા પેન બનાવવા લાગ્યા. પેન બનાવવા માટે તેમણે મંદિરની ડિઝાઇન બનાવનાર પરિવાર, મૂર્તિ બનાવનાર વ્યક્તિ સહિતના ઘણા બધા લોકોનો સંપર્ક કર્યો હતો, જેથી તે સમજી શકે કે હું કેવી પેન બનાવું. અંતે તેમણે રામ અને હનુમાનના મિલાપના પ્રસંગને ધ્યાનમાં રાખી અને પેન બનાવી છે. તેમણે રામલલ્લાની મૂર્તિ જેવી જે પેન બનાવી છે તે હવે રામ મંદિરને અર્પણ કરવાની છે. રામ મંદિરની ચળવળમાં અગ્રણી રહેલા રામભદ્ર આચાર્ય અને રાવલજી આ પેન રામ મંદિરમાં અર્પણ કરશે. હિરેન કનખરાને જ્યારે ખબર પડી કે રામના નામે પેન બનાવવાની છે તો પછી તેમણે કોઈ પણ ચાર્જ નથી લીધો અને જે 1.90 લાખ રૂપિયાની પેન બનાવી છે એમને સહર્ષ આપી દીધી છે. તેમને ગર્વ છે કે તેમણે બનાવેલી પેન રામ મંદિરમાં જવાની છે.
મારું નામ ધરમ કનખરા છે. અમારા આખા કનખરા પરિવારમાં અત્યારે ખૂબ જ હર્ષ અને લાગણી અને ગૌરવ અનુભવી રહ્યું છે કે અમારી બનાવેલી મેગ્ના કાર્ટા બ્રાન્ડની પેન જે અમે 22 જાન્યુઆરીએ ayodhya શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના દિવસે અમે એ પેન શ્રી ભદ્રાચાર્યજીને, રામભદ્રાચાર્યજીને અમે ભેટમાં આપી રહ્યા છીએ. આ પેનની ખાસિયત એ છે કે પેનનું જે સ્ટેન્ડ છે એ સ્ટેન્ડ એઝ it is બનાવેલું છે, જે ram mandir જેવું બનાવેલું છે એવું સેમ ટુ સેમ બેઝ અમે બનાવ્યું છે. સાથે અમે પેન જે આપીએ છીએ, પેનની ઉપર હનુમાનજી, શ્રી રામજી ને એન્ગ્રેવિંગ કામ કરેલું છે અને સાથે સાથે અમે એના પર એની સાથે માળા પણ આપીએ છીએ જેમાં શ્રી રામજી લખેલું છે.
આ પેનની કિંમત છે 1,90,000 રૂપિયા અને અમારા માટે બહુ ખુશીની વાત છે કે આ પેન શ્રી પીએમ શ્રી નરેન્દ્ર મોદીજી અને મોટા મોટા સંત મહંતોની વચ્ચે શ્રી રામભદ્રાચાર્યજીને ભેટમાં આપવામાં આવશે.
આવી જ રસપ્રદ સ્ટોરીઝ માટે વાઇબ્સ ઓફ ઇન્ડિયાની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નોટિફિકેશન માટે બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં.